નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે આવેલ એકતા નગરમાં જે ટ્રાઇબલ મ્યુઝિયમ ત્યાં એજન્સીના કોન્ટ્રાક્ટર અને અધિકારી દ્વારા માર મારવામાં આવ્યો જેમાં આદિવાસી સમાજના બે યુવાનોનું મોત નીપજ્યું હતું નર્મદા જિલ્લાના કેવડીયા ખાતે આવેલા એકતા નગરમાં જે ટ્રાઇબલ મ્યુઝિયમ તથા એજન્સીના કોન્ટ્રાક્ટર અને અધિકારી દ્વારા માર મારવામાં આવ્યો જેમાં આદિવાસી સમાજના બે યુવાનોનું મોત નીપજ્યું હતું એક યુવાન ઘટના સ્થળે જ મૃત્યુ પામ્યો હતો અને બીજા યુવાનનું મૃત્યુ રાજપીપળાના સરકારી હોસ્પિટલમાં થયું હતું સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના નાની નરોલીના ભીલ ફેડરેશન ઓફ ઇન્ડિયાના રાષ્ટ્રીય અધ્યક્ષ ઉત્તમભાઈ વસાવા ભીલ ફેડરેશન ગુજરાત રાજ્યમંત્રી સુકાભાઈ રાઠોડ ભીલ ફેડરેશન છાત્ર સંગઠન અધ્યક્ષ અજયભાઈ વસાવા તોતેર કિંગ સંગઠન મુકેશભાઈ વસાવા તેમજ આદિવાસી સમાજના કાર્યકર્તાઓ યુવાનો આગેવાનો સમાજના લોકો ભેગા થઈ કેવડીયા ખાતે જે આદિવાસી યુવાનો સ્વર્ગસ્થ જયેશ તડવી અને સ્વર્ગસ્થ સંજય તળવીને સંદર્ભે ન્યાય તેમજ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ માટે કેવડિયા ખાતે જવા રવાના થયા હતા નેત્રંગ ખાતે પહોંચતા ભારે પોલીસ બંદોબસ્ત દ્વારા તેમને અટકાવતા પીડિત પરિવારજનોને મળવા દેવામાં આવ્યા ન હતા તેથી આદિવાસી સમાજના લોકોમાં આક્રોશનો માહોલ જોવા મળ્યો હતો અને સરકારશ્રીને ન્યાય કરવા જાગૃત કર્યો હતો સત્તાર શેખનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ જય સંવિધાન સંવિધાન હું ઉત્તમભાઈ એસ વસાવા આદિવાસી એક્ટિવિસ્ટ આજે સુરત જિલ્લામાંથી મોટી સંખ્યામાં કેવરિયા કોલોની જે બે યુવાનોની હત્યા કરવામાં આવી છે અને એ ખાનગી કંપની દ્વારા જે સંજય કરવી અને એ બે યુવાનોની જે હત્યા કરવામાં આવી છે તો અમે સમગ્ર સુરત જિલ્લા માટે આદિવાસી સમાજ એકત્ર થઈને મોટી સંખ્યામાં નવ યુવાનો પધાર્યા છે તો આજે અમે નેત્રંગ ખાતે પહોંચ્યા છે પરંતુ નેત્રંગમાં પોલીસ અમને રોકવામાં આવ્યા છે અમને કેવડીયા સુધી પહોંચવા દેવામાં આવ્યા નથી કેમ કે તમે વિચાર કરો કે અમારા આદિવાસી સમાજના બે યુવાનોને મારી નાખવામાં આવ્યા છે અને આજે કેન્ડલ માર્ચ હતી આજે અમે શ્રદ્ધાંજલિ આપવા માટે જતા હતા તો અમે શ્રદ્ધાંજલિ આપવા અમને જવા દેવામાં આવ્યા નથી અને અમને નેત્ર જ રોકવામાં આવ્યા છે તો આજે મોટી સંખ્યામાં યુવાનો એકત્રિત થયા છે અને આખા ગુજરાતની અંદર જે યુવાનો છે યુવાનોમાં રોષ આક્રોશ છે અને આવનારા દિવસોની અંદર જો

અન્યાય સહન કરવાની બી કોઈ હડ હોવી જોઈએ આ તો આટલી બધી હડ થઈ જાય ખરેખર તાત્કાલિક ધોરણે એક્શન લેવી જોઈતી હતી અને ખાનગી કંપનીના જે એજન્સી વાળા લોકો છે આ લોકોને તાત્કાલિક ધોરણે એફઆઈઆર કરીને જેલમાં નાખવાના હતા ત્રણ માં દાખલ કરવાના હતા પરંતુ આજે અમારા યુવાનોને મારી નાખવામાં આવ્યો છે કેન્ડલ માર્ચ કરવામાં આવ્યું છે અને આખા ગુજરાત માટે ત્યાં લોકો જઈ રહેલા છે ત્યાં બધી જગ્યાએ આખા ગુજરાત માટે ડિટેલ કરવામાં આવ્યો છે એવું અમને સાંભળવા મળ્યું છે તો અમે ખરેખર સરકારની નિંદા કરીએ છીએ અને પોલીસ મિત્રોને વચ્ચે લાવી દેજે સરકાર ખોટી રીતે તાનાશાહી ગુજારી રહેલા છે અમે તો એવું જ કહેવા માંગીએ છીએ કે બ્રિટિશ સરકાર સારી હતી અત્યારની ભાજપ સરકાર કરતાં બ્રિટિશ સરકાર સારી હતી કે પોતાનો હક અધિકાર એ લોકો આપતા હતા અંગ્રેજ સરકારો વખતે પણ જાતિ જનગણના થયેલી છે પણ તો આ ભાજપ સરકારમાં જાતિ જનગણના નથી થઈ એટલે ખરેખર અમે લોકો ધિક્કારીએ છીએ ભાજપ સરકાર એટલે ભાજપ સરકારમાં બેઠા નેતાઓને અમારા આદિવાસી નેતાઓ ભાજપમાં છે એટલે પણ ધિક્કારીએ છીએ અમે લોકો

આશ્વાસન આપીએ પરંતુ ના આદિવાસી સીટ પર તમે લોકો આજે ભાજપ કોંગ્રેસમાં સીટ ચૂંટાઈ ગયા છે તો આદિવાસી માટે બોલો તમારો લોહી ઉકરાવો એટલે હું ઉત્તમ સોસામાં આજે આ દક્ષિણ ગુજરાત પાર્ટી આ યુવાનો મારા આવ્યા છે તે મારા યુવાનો નો ધન્યવાદ આપું છું ગુજરાત માટે આજે આદિવાસી સમાજના લોકો લડવા માટે બહાર નીકળ્યા છે બે યુવાનોને ન્યાય આપવા માટે નીકળ્યા છે જે ડિટેલ થયેલા છે તમામ લોકોને આદિવાસી સમાજના લોકોને અને એસટી એસટી અને માઇનોરિટી સમાજના લોકોએ પણ સમર્થન આપ્યું છે આવા લોકો ને ધન્યવાદ પાઠવું છું નમસ્કાર કરું છું દિલ થી સેલ્યુટ કરું છું અને આવનારા દિવસોમાં અમને અમારો ન્યાય નહીં મળશે ભગવાન દરિયામાં ભગવાન બિરસા મુંડા ના રસ્તો પણ અમને અપનાવતા વાર નહીં લાગે આટલો સંદેશો હું મારા યુવાનોને પાઠવું છું જય આદિવાસી જય જોહાર જય સવિરા